નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. વંદે માતરમના એકસો પચાસ વર્ષની ઉજવણી નિમિત્તે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ અંતર્ગત અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા વંદે માતરમનું સામૂહિક ગાન કરી સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવા માટે સંકલ્પ લેવાયો. ભરૂચની જાણીતી કાશીમા ચિલ્ડ્રન હોસ્પિટલનું લાયસન્સ સસ્પેન્ડ કરી દેવાયું. બે દિવસ અગાઉ સવારે પાંચ વાગ્યે ગાંધીનગર આરોગ્ય વિભાગની ટીમે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. તપાસમાં પીઆઈસીયુ અને એનઆઈસીયુમાં ક્ષતિઓ જણાઈ. કંટ્રોલ માર્ગદર્શિકાનું પાલન થતું ન હતું. નર્સિંગ સ્ટાફ પણ ક્વોલિફાઈડ જણાયો ન હતો. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા રાષ્ટ્રીય ગાન વંદે માતરમને એકસો પચાસ વર્ષ પૂરા થવાના અનુલક્ષીને કાર્યક્રમ યોજાયો. રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા. રાષ્ટ્રગીત વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન તથા સ્વદેશીની શપથ ગ્રહણ કરવામાં આવ્યા. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય માર્ગના નવીનીકરણની કામગીરીનો થયો પ્રારંભ. પાલિકા સત્તાધીશોએ સ્થળ ઉપર પહોંચી કામગીરીનું નિરીક્ષણ કર્યું. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં રહેતા ચોપન વર્ષીય શીતલબેન નવીનભાઈ પટેલે મક્કમ મનોબળ, દ્રઢ ઈચ્છાશક્તિ અને પરિવારના અવિરત સહયોગથી કેન્સર જેવી જીવલેણ બીમારીને હરાવી. આજે તેઓ વિશ્વ કેન્સર જાગૃતિ દિવસે અનેક દર્દીઓ માટે પ્રેરણારૂપ બન્યા. ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમના નિર્માણને એકસો પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ તારીખ સાત નવેમ્બરના રોજ રાષ્ટ્રવ્યાપી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં પણ જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસેની મુખ્ય ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના કાર્યક્રમની ઉજવણી ઉલ્લાસભેર કરવામાં આવી હતી. આ અવસરે યોગેશ કાપસેએ જણાવ્યું હતું કે વંદે માતરમ નારો પ્રત્યેક ભારતીય માટે અનંત ઉર્જાનો સ્ત્રોત છે. આજે વંદે માતરમ ગીતની સાર્ધ શતાબ્દી ઉજવણી નિમિત્તે તમામ જિલ્લાવાસીઓ સ્વદેશી ચીજવસ્તુઓનો ઉપયોગ વધારે અને વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા પ્રયત્નશીલ બને એવી અપીલ કરાઈ હતી. સાંસ્કૃતિક વિભાગના મીતા ગવલીએ પ્રાસંગિક ઉદ્બોધન આપતા વંદે માતરમ ગીતનું સાંસ્કૃતિક, ઐતિહાસિક મહત્વ અને વર્તમાન સમયમાં આ ગીતની પ્રસ્તુતતા રજૂ કરી હતી. કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત સૌ અધિકારીઓ અને કર્મચારીઓએ વંદે માતરમ ગીતનું સામૂહિક ગાન કર્યું હતું. સાથે જ ભારત દેશની સેવા અને સન્માન, સ્વદેશી ચીજવસ્તુઓ અપનાવવા, સ્થાનિક રોજગારને સમર્થન, પ્રાદેશિક ભાષાઓનો પ્રયોગ તથા પર્યાવરણ જતન સહિતની બાબતો પર પ્રાથમિકતાના ધોરણે અમલવારી કરવા શપથ ગ્રહણ કરાયા હતા. આ પ્રસંગે અધિક નિવાસી કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર સહિત રેવન્યુ, પંચાયત અને નગરપાલિકાના મુખ્ય અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત રાજ્યના અનેક જિલ્લાઓમાં આરોગ્ય સેવાઓમાં વધી રહેલ ગેરરીતિઓ સામે આરોગ્ય વિભાગે કડક વલણ અપનાવ્યું છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ લાભ લઈ રહેલ કેટલીક ખાનગી હોસ્પિટલોમાં ગેરરીતિઓમાં સંકળાયેલ હોવાની ચોક્કસ માહિતી મળતા આ વિભાગે અચાનક ચેકિંગ શરૂ કર્યું હતું.
તપાસ દરમિયાન ભરૂચ શહેરની કાશીમા હોસ્પિટલમાં આરોગ્ય સંબંધિત અનેક ગંભીર ખામીઓ સામે આવી હતી. હોસ્પિટલમાં ક્વોલિફાઈડ નર્સિંગ સ્ટાફ હાજર ન હોવાનું, દર્દીઓને સારવાર આપતા કર્મચારીઓ પાસે જરૂરી ટેકનિકલ લાયકાત ન હોવાનું જાણવા મળ્યું હતું. વધુમાં હોસ્પિટલ પાસે fire safety certificate, building use permission સહિતની ફરજિયાત મંજૂરીઓ પણ ઉપલબ્ધ ન હતી. આ ઉપરાંત હોસ્પિટલ એક રહેણાંક બંગલામાં ગેરકાયદેસર રીતે સંચાલિત થતી હોવાનું બહાર આવ્યું હતું. આરોગ્ય વિભાગે આ બાબતને ગંભીરતાથી લઈને કાશીમા હોસ્પિટલનું પીએમજેએવાય હેઠળનું એમ્પેનલમેન્ટ તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવાનો નિર્ણય કર્યો છે. માહિતી મુજબ, સ્ટેશન રોડ પર ઠાકોર રેસ્ટોરન્ટની ગલીમાં આવેલી આ હોસ્પિટલ લાંબા સમયથી ચાલતી હોવા છતાં નિયમિત તપાસ હાથ ધરવામાં આવી ન હતી, જેના કારણે ગેરરીતિઓ ચાલુ રહી હતી. આ કાર્યવાહી બાદ જિલ્લામાં અન્ય ખાનગી હોસ્પિટલો અને નર્સિંગ હોમ્સમાં ચકચાર ફેલાઈ જવા પામી છે. આરોગ્ય વિભાગે સ્પષ્ટ કર્યું છે કે ગેરરીતિ કરતી અન્ય સંસ્થાઓ સામે પણ તબક્કાવાર કડક પગલાં લેવામાં આવશે. વધુમાં જે ભરૂચ નગરની પાલિકાની ફાયર વિભાગના અધિકારીઓએ પણ સ્થળ મુલાકાત લઈને ફાયર સેફ્ટીના સાધનોની પણ ચકાસણી હાથ ધરી હતી. આ અંગે હેડ ફાયર ઓફિસર શૈલેષ સાંસીએ જણાવ્યું હતું કે આજરોજ અમારા દ્વારા ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં હોસ્પિટલની બિલ્ડિંગની ઊંચાઈ નવ મીટર કરતાં ઓછી અને પાંચસો સ્ક્વેર મીટરનો એરિયા ધરાવતી ન હોય તેને એનઓસી લેવાની જરૂર નથી, પરંતુ ફાયર સિસ્ટમ તેના અનુરૂપ ન હોય તેઓને નોટિસ આપી સેલ્ફ ડિક્લેરેશન આપવાનું જણાવ્યું છે.
આજરોજ પિરિયોડિકલ ઇન્સ્પેક્શનમાં અમે ભરૂચમાં આવેલી કાશીબા હોસ્પિટલનું ચેકિંગ કરતા ત્યાં ગાડી એમની નવમા મહિને જે પણ એનઓસી હતી એ ડ્યુ થઈ ગયેલી જાણવા મળેલ છે. તેમજ આ જે હોસ્પિટલ છે તે નવ મીટર કરતાં નાની હાઇટની છે અને પાંચસો સ્ક્વેર મીટર એનો એરિયા થતો નથી, એટલે એમને એનઓસી લેવાની જરૂર હોતી નથી, પરંતુ તેમણે એક સેલ્ફ ડિક્લેરેશન આપવાનું હોય છે જે પણ ફાયર સિસ્ટમ ઇન્સ્ટોલ કરીને. હાલ જોવા મળેલ છે કે એમણે ફાયર સિસ્ટમ ઇન્સ્ટોલ કરેલી છે, પણ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ આપેલ નથી.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ રાષ્ટ્રીય ગાન વંદે માતરમને એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાને આરે આ કાર્યક્રમ યોજાયો હતો.
ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમના નિર્માણને એકસો પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ આજરોજ રાષ્ટ્રવ્યાપી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ રાષ્ટ્રીય ગાન વંદે માતરમને એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના અનુલક્ષીને કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સદર કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ચીફ ઓફિસર કેશવ કોલડિયા, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં રાષ્ટ્રગીત વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન કરવામાં આવ્યું હતું. સાથે રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલ સહિતના મહાનુભાવોએ સ્વદેશીના શપથ ગ્રહણ કર્યા હતા. આ કાર્યક્રમમાં નગરપાલિકાના સભ્યો, કર્મચારીઓ, નગરજનો, શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વંદે માતરમ ગીતની રચના સાત નવેમ્બર અઢારસો પંચોતેરમાં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા એની રચના કરવામાં આવી હતી. એને આજે એકસો ને પચાસ વર્ષ પૂરા થઈ રહ્યા છે, ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર દેશની અંદર આ એકસો ને પચાસ વર્ષની ઉજવણીના ભાગરૂપે સમૂહમાં દરેક જગ્યાએ સાડા દસ વાગે આ કાર્યક્રમ રાખીને તમામ કોલેજના બાળકો, સ્કૂલના બાળકો, તમામ કાર્યકર્તા મિત્રો, તમામ નાગરિકો આ વંદે માતરમ ગીતનું ગાન કરે અને એ આશયથી આજે અહીંયા અંકલેશ્વર ખાતે પણ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અહીંયા પણ મોટી સંખ્યામાં શાળાના બાળકો, કોલેજના બાળકો અને તમામ કાર્યકર્તા ભાઈઓએ આ ભાગ લીધો હતો.
અંકલેશ્વર શહેરની મધ્યમાંથી પસાર થતા મુખ્ય માર્ગ અને મકાન વિભાગ હસ્તક હતો, પરંતુ તાજેતરમાં અંકલેશ્વર નગરપાલિકાએ પોતાના હસ્તક લઈ લીધો હતો. ત્યારે નગરપાલિકા દ્વારા મુખ્ય માર્ગના નવીનીકરણની કામગીરી શરૂ કરાતા પાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી અધ્યક્ષ તેમજ ચીફ ઓફિસરે સ્થળ ઉપર પહોંચી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. અંકલેશ્વરની ઓએનજીસીથી ભરૂચી નાકા વચ્ચેના મુખ્ય માર્ગનું નવીનીકરણ કમોસમી વરસાદના અડચણના કારણે ખોરંભે પડ્યું હતું. પરિણામે દિવાળીના તહેવાર દરમિયાન અંકલેશ્વરના નગરજનોને આ માર્ગને કારણે ભારે હાલાકી ભોગવવી પડી હતી. જો કે વરસાદે વિરામ લેતા અંકલેશ્વર નગરપાલિકાના સત્તાધીશોએ આજથી અંદાજે રૂપિયા પાંચ કરોડથી વધુના ખર્ચે તૈયાર થનાર હાડસમા માર્ગના નવીનીકરણની કામગીરીનો પ્રારંભ કર્યો હતો. દરમિયાન આજથી આ માર્ગની કામગીરી શરૂ થતાં સ્થાનિક નગરજનો અને વાહન ચાલકોએ રાહત અનુભવી હતી. મુખ્ય માર્ગના નવીનીકરણની કામગીરી શરૂ થતાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ તેમજ ચીફ ઓફિસર કેશવ કોલડિયા અને ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થે માર્ગના નિર્માણ કાર્યનું નિરીક્ષણ કર્યું હતું.
ઓએનજીસીથી ત્રણ રસ્તા અને ત્રણ રસ્તાથી ભરૂચી નાકા જે શહેરનો મુખ્ય માર્ગ હતો એનું ખાતમુહૂર્ત કર્યા બાદ જે રોડની શરૂઆત કરવામાં આવી હતી એ રોડ કટિંગ ટ્રીમરની હતી અને ત્યારબાદ રોડ ઉપર જ્યાં જ્યાં ડેમેજ ભાગ હતો ત્યાં બોક્સ કટિંગ કરી વેટમિક્સ નાખી એનું રોલિંગ કરવામાં આવ્યું હતું. પરંતુ વરસાદ પડવાને કારણે આ કામમાં વિલંબ થયો હતો અને સાથે એજન્સીના મજૂરો દિવાળીનો તહેવાર નિમિત્તે વતન જવાના કારણે આ કામમાં બંધ કરવામાં આવ્યું હતું. પરંતુ વરસાદ જતાની સાથે આપણે આ કામની શરૂઆત કરી હતી ને મેં બે દિવસ પહેલાં કહ્યું હતું કે આ રોડની અંદર શુક્રવારથી ડામર પીવાનું કામ શરૂ કરવામાં આવશે અને જે આજ રોજ ડામર પીવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. અને મારે અંકલેશ્વર નગરજનોને આપના માધ્યમથી ખાસ વિનંતી કરવી છે કે આપ કોઈના વાતોમાં ભ્રમિત થતા નહીં અને આ જે ડામર રોડ બની રહ્યો છે જેણે પણ આ કામની ક્વોલિટીનું મટીરિયલનું જે કંઈ ચકાસણી કરવી હોય એ કરી શકે છે. અને આ રોડ અંકલેશ્વર નગરજનોને હું અંકલેશ્વર નગરપાલિકાના કારોબારીના ચેરમેન તરીકે નૈતિક જવાબદારી સ્વીકારીને હું એવું કહેવા માંગુ છું કે આ રોડ સંપૂર્ણ ગુણવત્તાવાળા બનવાનો છે અને આવનારા દિવસોમાં ત્રણ વર્ષ સુધી આ રોડને કોઈપણ પ્રકારનું નુકસાન થશે તો એ એજન્સીની જવાબદારી રહેશે, એ અમે એના અંદર ક્લોઝ રાખ્યો છે અને આ કામની શરૂઆત થઈ ગઈ છે અને આવનાર થોડા દિવસમાં જ આ મુખ્ય રોડનું કામ પૂર્ણ કરવામાં આવશે.
ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં રહેતા ચોપન વર્ષીય શીતલબેન નવીનભાઈ પટેલે મક્કમ મનોબળ, દ્રઢ ઈચ્છાશક્તિ અને પરિવારના અવિરત સહયોગથી કેન્સર જેવી જીવલેણ બીમારીને હરાવી છે. આજે તેઓ વિશ્વ કેન્સર જાગૃતિ દિવસે અનેક દર્દીઓ માટે પ્રેરણારૂપ બન્યા છે.
વિશ્વભરમાં દર વર્ષે સાત નવેમ્બરના રોજ નોબેલ પુરસ્કાર વિજેતા વૈજ્ઞાનિક મેડમ ક્યુરીનો જન્મદિવસ નિમિત્તે વિશ્વ કેન્સર જાગૃતિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મેડમ ક્યુરીએ રેડિયેશન થેરાપીના સંશોધન દ્વારા કેન્સર સામે લડતમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. ભારતમાં પુરુષોમાં મોં અને ગળાના કેન્સર, જ્યારે સ્ત્રીઓમાં સ્તન તથા ગર્ભાશયના મુખનું કેન્સર વધુ પ્રમાણમાં જોવા મળે છે. અંકલેશ્વરની શીતલબેન પટેલને વર્ષ બે હજાર ચોવીસમાં સ્તન કેન્સર હોવાનું નિદાન થયું હતું. ખુશહાલ પરિવારમાં અચાનક આ સમાચાર આવતા પરિવારમાં ભારે આઘાત ફેલાયો હતો. વધુમાં શીતલબેનના ભાઈ અને બહેન પણ અગાઉ કેન્સરના કારણે મૃત્યુ પામ્યા હોવાથી પરિવારમાં ચિંતા સ્વાભાવિક રીતે વધી ગઈ હતી. જોકે એક જ બિલ્ડિંગમાં રહેતા પરિવારના સભ્યોએ સતત હિંમત આપી અને મનોબળ પૂરું પાડ્યું હતું. શીતલબેને મુંબઈ, સુરત અને અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં સારવાર લીધી હતી. તબીબોના માર્ગદર્શન હેઠળની સારવાર અને પરેજીઓનું કડક પાલન કરીને આજે તેઓ સંપૂર્ણપણે સ્વસ્થ જીવન જીવી રહ્યા છે. વિશ્વ કેન્સર જાગૃતિ દિવસે શીતલબેનનો સંદેશ અન્ય દર્દીઓ માટે પ્રેરણાદાયી છે. તેઓ કહે છે કે જ્યારે મને કેન્સર હોવાનું નિદાન થયું હતું ત્યારે હું અને મારો પરિવાર ખૂબ ગભરાઈ ગયા હતા, પરંતુ પરિવારના સહયોગથી હિંમત મળી છે. હું આજે બધા કેન્સરના દર્દીઓને કહેવા માંગુ છું કે ગભરાશો નહીં, મજબૂત બનો અને વિશ્વાસ રાખો. કેન્સર સામેની લડતમાં જીત નિશ્ચિત છે.
મારું નામ શીતલબેન નવીનભાઈ પટેલ છે. હું અંકલેશ્વરમાં રહું છું અને હું બ્રેસ્ટ કેન્સર મને થયું હતું અને અમે બધા ઓપરેશન કરાવ્યું, કેમા લીધા અને રેડિયેશન લીધા. એનાથી મને ઘણું સારું થઈ ગયું. અને જ્યારે મને થયું ત્યારે બહુ જ એકદમ હિંમત હારી ગયા હતા, પણ મેં બહુ સ્ટ્રોંગ થઈ અને મારા પરિવારનો અને સમાજનો સપોર્ટથી હું એકદમ સરસ રીતે હમણાં સારું મને થઈ ગયું છે અને મારામાં બહુ હિંમત આવી ગઈ છે. અને હું લોકોને એવું કહું છું કે જ્યારે તમને ખબર પડે કે આ કેન્સર વસ્તુ છે ત્યારે તમારે કોઈ નર્વસ થવાની જરૂર નથી, કારણ કે હું પોતે બી તમારું આ આગળ તમારું આ છે કે હું જો કેવી સરસ થઈ ગઈ. મેં મનોબળ મજબૂત રાખ્યું, મારા સમાજની અને મારા પરિવારની હિંમતથી હું બહુ જ ખરેખર એકદમ મેં મનોબળ મજબૂત રાખ્યું એટલે બહુ જ સરસ મને થઈ ગયું છે. અને તમે અત્યારે જોઈ શકો છો કે મારું આ અત્યારે કેવું પોઝિશન છે. જુઓ, સારું, એટલું સારું થઈ ગયું છે મને. અને હું તમને બધાને કહું છું કે તમને જ્યારે આ વસ્તુ થાય ત્યારે તમારે કોઈ ગભરાવાની જરૂર નથી અને નિદાન કરાવવાનું અને મનોબળ મજબૂત રાખવાનું.
હવે સમય છે વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
भरूच में ग्रैंड ओपनिंग हो चुकी है one of the biggest interior and furniture showroom Meera the Decor Hub की, नियर श्रवण चौकड़ी। इस शोरूम में आपको घर एंड ऑफिसेज के लिए होम डेकोर से लेकर होम फर्निशिंग एंड फर्नीचर तक सब कुछ मिल जाएगा। यहाँ हर एक पीस थॉटफुली क्यूरेटेड है to perfectly match your need. यहाँ है वॉल आर्ट्स का huge collection, elegant paintings, unique artifacts, soothing diffusers, designer wall clocks, classy mirrors, relaxing water fountains और ग्रीन वाइब्स देने वाले प्लांट्स एंड प्लांटर्स भी। एंड फर्निशिंग की बात करें तो यहाँ मिलेगा कंफर्ट और एलिगेंस का perfect combo. Premium mattresses, soft touch bedsheets, comfy pillows, designer rugs और स्टाइलिश कर्टन्स जो घर हो या ऑफिस दोनों के लिए बेस्ट है। और यहाँ हर फर्नीचर आपकी डिजायर नीड्स एंड साइजेस में कस्टमाइज भी हो जाएगा, जिसमें stylish dining sets, modern sofas, cozy recliners, designer chairs और outdoor tables, everything perfectly crafted for you. तो अगर आप चाहते हो एक ऐसा डेकोर जो हर कॉर्नर को दे perfect touch, then Meera the Decor Hub is your next stop. Address है Meera the Decor Hub, beside H P petrol pump, opposite Shilpi Square, Shravan Chowkdi, Bharuch. Redefine your space only with Meera the Decor Hub.
Ankleshwar પાસેના નેશનલ હાઈવે ઉપર અમરતપુરા પાટિયા પાસે બી ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ કર્મીને અજાણ્યા વાહનના ચાલકે અડફેટમાં લેતા પોલીસ કર્મીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે વાહન ચાલક અકસ્માત સર્જી વાહન લઈ ફરાર થઈ ગયો હતો. બી ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરતા હરિયાણાથી ટ્રક સાથે ચાલકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા police constable Arvindbhai national highway ઉપર અમરતપુરા પાટિયા નજીક ફરજ દરમિયાન એક શ્વાનને અકસ્માત નડતા જીવદયા પ્રેમીઓનો સંપર્ક કરવા સ્થળ પર પહોંચ્યા હતા. આ દરમિયાન અજાણ્યા વાહન ચાલકે તેઓને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી ગંભીર હતી કે અરવિંદભાઈને ગંભીર ઇજાઓ થઈ હતી અને તેમણે ઘટના સ્થળે જ જીવ ગુમાવ્યો હતો, જ્યારે વાહન ચાલક અકસ્માત સર્જી વાહન લઈ ફરાર થઈ ગયો હતો. પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પોલીસની ટીમે અલગ અલગ સ્થળના સીસીટીવી ફૂટેજ ચેક કરી અને હ્યુમન રિસોર્સિસના આધારે તપાસ કરી મળેલી માહિતીના આધારે પોલીસે હરિયાણાથી ટ્રક ચાલક અનવર યુનુસ મકુલની ધરપકડ કરી ટ્રક કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ ખાતે વંદે માતરમ ગીતને એકસો પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે આજે ભરૂચ જિલ્લામાં તમામ સરકારી કચેરીઓમાં વિશેષ કાર્યક્રમો યોજાયા હતા. આ અવસરે એક દિવસ માટે સરકારી કચેરીઓનો સમય સવારે સાડા દસથી સાંજે છ દસ વાગ્યા બદલે સવારે સાડા નવથી સાંજે પાંચ દસ સુધી રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના ભાગરૂપે તમામ કચેરીઓમાં વંદે માતરમ રાષ્ટ્રગાન અને સ્વદેશી વસ્તુઓનું આગ્રહ સાથે શપથ લેવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લા પંચાયત ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્ર વાસદિયાના અધ્યક્ષતામાં યોજાયેલ કાર્યક્રમમાં તમામ કર્મચારીઓએ રાષ્ટ્રગાન સાથે દેશપ્રેમ અને સ્વદેશી વસ્તુઓ અપનાવવાની શપથ લીધી હતી. ઉલ્લેખનીય છે કે વર્ષ અઢારસો પંચોતેરમાં સ્વતંત્રતા ચળવળ દરમિયાન વંદે માતરમ ગીત રાષ્ટ્રીય ચેતના અને માતૃભૂમિ પ્રત્યેના ગૌરવનું પ્રતીક બન્યું હતું. તેના દોઢસો વર્ષ પૂર્ણ થવાના નિમિત્તે રાષ્ટ્રગીતના સન્માનમાં આ ઉજવણી યોજાઈ હતી. આ પ્રસંગે ગ્રામ વિકાસ એજન્સી અધિકારી નૈતિકા પટેલ સહિત જિલ્લા પંચાયતના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગૌરવક્ષણ આપણા રાષ્ટ્રગીત વંદે માતરમ પ્રસિદ્ધિ થયાના એકસો પચાસ વર્ષના અવસરે આપણે આજે ભેગા થયા છીએ. ત્યારે મિત્રો, વંદે માતરમ ગીત નથી, એ આપણા રાષ્ટ્રના આત્માનો અવાજ છે. તે આપણા હૃદયના ધબકતા દેશ પ્રેમની ધૂન છે અને આપણા સ્વતંત્ર સંગ્રામની પ્રેરણાનો આધાર છે. મિત્રો, એકસો એંસીના દાયકામાં જ્યારે ભારત પર અંગ્રેજોનું શાસન હતું ત્યારે એક મહાન સાહિત્યકાર બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે પોતાના આનંદમઠ નામની નવલકથામાં એક અદ્ભુત ગીતની રચના કરી હતી અને તે સમયના ગુલામ ભારત માટે આ ગીત ક્રાંતિનો ઉદ્ઘોષ બની ગયું હતું.
ભરૂચ સમસ્ત સિંધી સમાજના આસ્થાના કેન્દ્ર સમા ભગવાન સાંઈ ઝૂલેલાલજી તથા સમગ્ર સિંધી સમાજ વિરુદ્ધ છત્તીસગઢ રાજ્યના રાયપુર શહેરના અમિત બઘેલ નામના વ્યક્તિ દ્વારા કરાયેલ અભદ્ર ટિપ્પણીના કારણે ભરૂચ સહિત સમગ્ર સિંધી સમાજમાં ઉગ્ર રોષ ફેલાયો છે. તારીખ ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ અમિત બઘેલે દ્વારા ભગવાન સાંઈ ઝૂલેલાલજી અંગે અપમાનજનક શબ્દો બોલ્યા હતા, તેમજ સિંધી સમાજ વિશે આક્ષેપાત્મક નિવેદન આપ્યું હતું. આ ઘટનાને પગલે સિંધી સમાજમાં ઠેર ઠેર ઉગ્ર પ્રતિક્રિયા જોવા મળી રહી છે. આજરોજ ભરૂચના સિંધી સમાજ દ્વારા ભરૂચ કલેક્ટર કચેરીએ રેલી સ્વરૂપે જઈ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. સમાજના પ્રતિનિધિઓએ જિલ્લા કલેક્ટર મારફતે વડાપ્રધાન અને છત્તીસગઢના મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવીને જણાવ્યું હતું કે જો અમિત બઘેલે વહેલી તકે જાહેરમાં માફી નહીં માંગી તો તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ વિરોધ પ્રદર્શનમાં ભરૂચના સિંધી સમાજના પુરુષો ઉપરાંત મહિલાઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પોતાનો રોષની અભિવ્યક્તિ કરી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન જય ઝૂલેલાલના નારા ગુંજતા રહ્યા હતા.
छत्तीसगढ़ के अमित बघेल ने जो हमारे इष्ट देव झूलेलाल के बारे में अपमानजनक टिप्पणी की थी, उसके अनुसंधान में आज हम कलेक्टर श्री भरूच में आवेदन पत्र देने आए थे और हमने ऐसी मांग की है कि कड़क से कड़क सजा हो और जल्द से जल्द उसकी गिरफ्तारी हो। जय झूलेलाल।
અંકલેશ્વર તાલુકાના ભાદી ગામમાં દીપડાએ દેખા દેતા ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો હતો. વન વિભાગને જાણ કરાતા વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. આ દરમિયાન વહેલી સવારે દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો.
અંકલેશ્વરના ભાદી ગામે વહેલી સવારે દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. દસ દિવસ પહેલા ગામની એક વાડીમાં દીપડાએ પાલતુ જાનવરનું મારણ કર્યું હતું. ત્યારબાદ ગામમાં ભયનું વાતાવરણ ફેલાયું હતું. ગ્રામજનોની જાણ બાદ વન વિભાગની ટીમે દીપડાને પકડવા માટે પાંજરું મૂક્યું હતું. આજે વહેલી સવારે તે પાંજરામાં દીપડો પુરાયો હોવાની માહિતી મળતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગની ટીમ સ્થળ ઉપર આવી પહોંચી હતી અને દીપડાને શાલીમાર નર્સરી ખાતે લાવી સલામત સ્થળે છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે.
મારું નામ મુનવર પટેલ છે. આજથી દસ દિવસ પહેલાં મારી વાડીની અંદર ભેંસના પાળિયાનું મરણ દીપડાએ કર્યું હતું. વન વિભાગને જાણ કરતાં વન વિભાગે પિંજરું મૂક્યું હતું. તો આજે દીપડો પાંજરામાં પુરાયો છે અને ગામ લોકોનું હજુ પણ એવું કહેવું છે કે સીમની અંદર હજુ પણ દીપડાના આટાફેરા ચાલુ છે. તો અમે વન વિભાગથી એવી આશા રાખીએ છીએ કે હજુ પણ અમને પિંજરું મળે, જેનાથી ગામ લોકોની અંદર રાહતનો શ્વાસ લેવાય અને બીજા જે દીપડા ફરતા છે એ પાંજરે પુરાય.
મારું નામ R K Trivedi, round forester, Panoli. તારીખ પચીસ દસ પચીસના રોજ ભાદી ગામેથી મુનવ્વરભાઈ પટેલની વાડીમાંથી એક પાળીનું મારણ કરેલ, જેની સૂચના મળતા દીપડાનું પિંજરું મૂકવાની કામગીરી હાથ ધરેલ. આજ રોજ તારીખ સાત દસ સાત અગિયાર પચીસના રોજ મહેરબાન નાયબ વન Bharuch રેન્જ ફોરેસ્ટ ઓફિસર અંકલેશ્વરની સૂચના મુજબ દીપડાને ભાદી મુકામેથી લાવી શાલીમાર નર્સરી પર લાવેલ, જેને આગળ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે આગળ.
ભરૂચ તાલુકાના કરગટ ગામમાં ઓડ સમાજ દ્વારા માટી ખોદાણના નામે ઓડ સમાજના સ્મશાનમાંથી હાડપિંજરો કાઢવા સામે વિરોધ વ્યક્ત કરીને તે અટકાવવા અને કાનૂની કાર્યવાહી કરવાની માંગ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી કરવામાં આવી હતી.
પ્રાંત અધિકારીને પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવાયું છે કે કરગટમાં બાપદાદાના સમયથી તેઓ રહે છે અને સમાજના રીત રિવાજ મુજબ પરિવારજનોના સ્વર્ગવાસ બાદ ગામના તળાવની જમીનમાં દફનાવવામાં આવે છે. હાલમાં ગામના તળાવની બ્યુટિફિકેશનની કામગીરી માટે પંચાયત કમિટી દ્વારા નાણાકીય લાભ માટે માટી ખોદાણનો કોન્ટ્રાક્ટ અપાયો છે, જેનો વિરોધ હોવા છતાં તે ઓડ સમાજના સ્મશાનમાં જેસીબી દ્વારા ખોદકામ કરવાથી માટીની સાથે સાથે સ્વર્ગસ્થ સ્વજનોના હાડપિંજર પણ ટ્રકોમાં ભરીને અન્યત્ર લઈ જવામાં આવી રહ્યા છે, જે માનવતાના નામ પર કલંક છે, જે અટકાવી સંબંધિત વ્યક્તિઓ વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવાની તેમજ આ જગ્યા સમાજના નામે કરવાની માંગ કરતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
હું સંજય ઓડ, કરગટ ગામનો રહેવાસી છું. કરગટ ગામમાં અમારા સમાજનું વર્ષો જૂનું, આશરે એસી સિત્તેર થી એસી વર્ષ જૂનું સ્મશાન આવેલું છે. એ સ્મશાનમાં ગ્રામ પંચાયત દ્વારા માટીનું ખોદકામ થઈ રહ્યું છે. એના દ્વારા અમારા સ્વજનોના હાડપિંજર પણ બહાર આવી ગયા છે.
આ ખોદકામથી નબીપુરથી કરગટ, કરગટથી જે નબીપુર જે રસ્તો જાય છે તે પણ બિસ્માર હાલતમાં થઈ ગયો છે. નારા નારા છે તે સંપૂર્ણપણે બેસી ગયા છે. એ રોડનો ફક્ત ઉપયોગ બાળકોની અવર જવર માટે, ઇમરજન્સી કોઈકને સારવાર મળે એ અર્થે અમે મંજૂર કરાવેલો, પણ આ મોટી ટ્રકો અને હાઈવાઓના ઉપયોગથી આ રસ્તો બિલકુલ બિસ્માર હાલતમાં થઈ ગયો છે. તો આની સામે સખત કાર્યવાહી થાય ને આ વસ્તુ તાત્કાલિક ધોરણે બંધ થાય એવી અમારી કલેક્ટર સાહેબ શ્રીને અપીલ છે.
અંકલેશ્વર શહેર એ અને બી ડિવિઝન પોલીસ મથક ખાતે રાષ્ટ્રીય ગાન વંદે માતરમને એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના અનુલક્ષીને રાષ્ટ્રગીત વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન તથા સ્વદેશીની શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા. ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમના નિર્માણને એકસો પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ આજરોજ રાષ્ટ્રવ્યાપી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત અંકલેશ્વર શહેર એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ મથક ખાતે રાષ્ટ્રીય ગાન વંદે માતરમને એકસો પચાસ વર્ષ પૂરા થવાના અનુલક્ષીને વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન કરવામાં આવ્યું હતું. સાથે પોલીસ કર્મીઓએ સ્વદેશીના શપથ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે બંને પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરો અને પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા. ભરૂચ નંદેલાવ ગ્રામ પંચાયત હદમાં બુસા સોસાયટીમાં પંચવટી વિસ્તારમાં ગત મધરાત્રે સાપ દેખાતા લોકોમાં એક વખત અફરાતફરી મચી ગઈ હતી. મળતી માહિતી મુજબ રાત્રે આશરે અગિયાર પિસ્તાલીસ કલાકે સાપ દેખાતા સ્થાનિક રહેવાસીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિક યુવક યશ રાણાએ તાત્કાલિક પ્રકૃતિ સંરક્ષણ લોક કલ્યાણ ટ્રસ્ટના જીવદયા પ્રેમી હિરેન શાહનો સંપર્ક કર્યો હતો. હિરેન શાહ તથા જીગર પટેલની ટીમ સ્થળ પર પહોંચી સાપને કોઈ ઈજા પહોંચાડ્યા વગર સુરક્ષિત રીતે પકડી લીધો હતો. બાદમાં સાપને કુદરતી પર્યાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો. બચાવ દળના જણાવ્યા મુજબ રેસ્ક્યુ કરાયેલ સાપ ચેકર્ડ કીલબેક જાતિનો બિનઝેરી સાપ હતો, જેના કારણે સ્થાનિકોમાં રાહતનો માહોલ જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં કમોસમી વરસાદ બાદ સરીસૃપ જીવો રહેણાંક વિસ્તારોમાંથી બહાર આવતા બનાવોમાં વધારો થઈ રહ્યો છે. લોકોમાં અપીલ કરવામાં આવે છે કે સાપ દેખાય તો ગભરાટ કર્યા વગર તાલીમ પ્રાપ્ત સાપ રેસ્ક્યુ ટીમનો સંપર્ક કરવો. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. વંદે માતરમના એકસો પચાસ વર્ષની ઉજવણી નિમિત્તે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ અંતર્ગત અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા વંદે માતરમનું સામૂહિક ગાન કરી સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવા માટે સંકલ્પ લેવાયો. ભરૂચની જાણીતી કાશીમા ચિલ્ડ્રન હોસ્પિટલનું લાયસન્સ સસ્પેન્ડ કરી દેવાયું. બે દિવસ અગાઉ સવારે પાંચ વાગે ગાંધીનગર આરોગ્ય વિભાગની ટીમે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. તપાસમાં પીઆઈસીયુ અને એનઆઈસીયુમાં ક્ષતિઓ જણાઈ. કંટ્રોલ માર્ગદર્શિકાનું પાલન થતું ન હતું. નર્સિંગ સ્ટાફ પણ ક્વોલિફાઈડ જણાયો ન હતો.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા રાષ્ટ્રીય ગાન વંદે માતરમને એકસો પચાસ વર્ષ પૂરા થવાના અનુલક્ષીને કાર્યક્રમ યોજાયો. રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા. રાષ્ટ્રગીત વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન તથા સ્વદેશીની શપથ ગ્રહણ કરવામાં આવ્યા. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય માર્ગના નવીનીકરણની કામગીરીનો થયો પ્રારંભ. પાલિકા સત્તાધીશોએ સ્થળ ઉપર પહોંચી કામગીરીનું નિરીક્ષણ કર્યું. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં રહેતા ચોપન વર્ષીય શીતલબેન નવીનભાઈ પટેલે મક્કમ મનોબળ, દ્રઢ ઈચ્છાશક્તિ અને પરિવારના અવિરત સહયોગથી કેન્સર જેવી જીવલેણ બીમારીને હરાવી. આજે તેઓ વિશ્વ કેન્સર જાગૃતિ દિવસે અનેક દર્દીઓ માટે પ્રેરણારૂપ બન્યા. આજના CT News સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.